રાજકોટમાં જામનગર રોડ ઉપર આવેલા ખંડેરી સ્ટેડિયમ ખાતે કાલે ભારતીય ક્રિકેટ ટીમ અને દક્ષિણ આફ્રિકાની ટીમ વચ્ચે વનડે મેચ રમાવાનો છે. તે પૂર્વે દિલ્હીમાં આત્મઘાતી હુમલાની ઘટના બની હતી, જે અનુસંધાને રાજકોટ ગ્રામ્ય પોલીસ અધિક્ષક વિજયસિંહ ગુર્જર તથા એલસીબી ટીમ, એસઓજી ટીમ અને સ્થાનિક પોલીસ દ્વારા ખંડેરી સ્ટેડિયમ ખાતે ચેકિંગ કરવામાં આવ્યું હતું. એસપી સહિત બોમ્બ સ્કોડની ટીમ છે, ડોગ સ્કોડની ટીમ છે, તેમના દ્વારા વિવિધ સ્થળોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન સંચાલકો સાથે વાતચીત કરવામાં આવી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે મેચ દરમિયાન કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય, અજાણી વ્યક્તિ દેખાય કે શકમંદ વ્યક્તિ દેખાય તો તુરંત જ પોલીસ સ્ટેશનને જાણ કરવી. હવે રાજકોટમાં પધારેલી ક્રિકેટ ટીમ છે તો તેમની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે અને સયાજી હોટલ ખાતે રોકાયેલા ક્રિકેટરોને કોઈ અજાણી વ્યક્તિ મળતી નથી ને તેના ઉપર પણ ખાસ વોચ રાખવામાં આવી છે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે પોલીસ કડક કામગીરી કરી રહી છે.
आज माननीय डीजी सर और आईजी सर की सूचना से दिल्ली में जो ब्लास्ट हुआ उसके मद्देनज़र सुरक्षा व्यवस्था को बढ़ाया गया है और यहाँ राजकोट का जो क्रिकेट स्टेडियम है उसको आज बीडीडीएस के साथ में डॉग स्क्वाड के साथ चेक किया गया है और ज़िले में जितने भी सेंसिटिव संवेदनशील जगह है, जितना भी वाइटल इंस्टॉलेशन है, उन सबको चेक करवाया जा रहा है और पुराने जो भी अपराधी हैं अलग अलग गुनाहों के, गंभीर गुनाहों के, उन सबको भी चेक किया जा रहा है।
કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરિયા આશીષ, રાજકોટ.